આવો એક આપણો સ્ટડી રૂમ છે, આ આપણી રીતે આપણે બનાવ્યો છે. અને બધી બુક્સો છે અમારી જોડે. એક બે એપ્લિક શું કે પબ્લિકેશનની હશે, શું કહેવાય, લીથા દેખાય છે તમને અહીંયા. આ તે એન્જલવાળાના છે અને કિસ્પાવાળાના પણ છે. એ બહુ જ જૂના છે, એની છેક વીસ એકવીસમાં છે ત્યારના. અને આ બધી બુક્સ છે એ પણ અભિયમવાળાની છે. પછી આ બે બુક્સ હમણાં મંગાવી હતી આપણે વેબ સંકુલવાળાની, જે કોન્સ્ટેબલ એ અને બી પાર્ટવાળી છે તે. એક આ એનસીઆરટી મંગાવી હતી. તો ચાલો, પહેલાં હું તમને થોડુંક ને મારો થોડોક બાયો તમને બતાવી દઉં, કેમ કે પહેલાં તમારે જાણવું જ પડશે હું કોણ છું. તમારું નામ છે Chavda Arun and Chavda village life મારી ચેનલ છે. એમાં અલગ અલગ તમને વ્લોગ કાયમ જોવા મળશે, કેમ કે મારા ડેલી લાઈફસ્ટાઈલના હું વ્લોગ મૂકું છું. એના મારે ફાર્મ પણ છે, એના પણ હું વ્લોગ મૂકું છું. તો અત્યારે ફિલહાલ પ્રિપેરેશન કરી રહ્યો છું અને બે મહિનાથી આજે હું પ્રિપેરેશન કરી રહ્યો છું તેનો. એન્ડ ઘણા એનો કમેન્ટ્સ હતી એટલે મારે વ્લોગ બનાવવો પડ્યો, કેમ કે બધા એમ કે હું બુક્સ મટીરિયલ વાંચું છું, કરું છું નહીં, આ તે બધી સમજો ને ટોટલી લોકોની કમેન્ટ્સ હતી ને એટલે બધાને થોડોક આન્સર આપી દો. મેં કીધું ને કે અલગ પર્સનલી એનો વ્લોગ બની જાય એટલા માટે મેં આ પર્સનલી વ્લોગ એનો બનાવું છું. આ સ્ટડીમાંથી આજ વ્લોગ નથી બનાવતો. તો મારું નામ છે ચાવડા અરુણ અને તમારું બધાનું સ્વાગત હું કરું છું કે મારા નવી શું કહેવાય નવા વ્લોગમાં, નવી ચેનલમાં છું. નવા વ્લોગમાં નવી ચેનલ તો વેબ સંકુલવાળા અત્યારે બનાવી છે, મેથ્સ બાય પીએમ સંકુલ એમ ન જોઈ તો જોતા આવજો, વિઝિટ કરતા આવજો. મેથ્સની એક નવી સિરીઝ ચાલુ કરી છે લોકોએ. તો મેં તો પહેલો પ્રશ્ન એવો છે કે મેં કોઈ કોર્સ છે ને કોઈ હજી કોઈ એટેમ્પ કર્યો નથી, કેમ કે હજી મેં કોઈ કોર્સ લીધો નથી અને ઓનલી ફોર મારી સેલ્ફ સ્ટડી જ કરું છું. એન્ડ હા, મને મેથ્સ નથી ફાવતું એ તમને હું પહેલાં જ કહું છું અને આગળ કહેતો હતો મેથ્સ મને નહીં ફાવતું. એટલે ના દસ પંદર વીસ ટકા જેવું ફાવી ગયું, પણ ક્યારે પણ પહેલાંથી સબ્જેક્ટ એવો સ્કીપ જ કર્યો હતો એટલા માટે, કેમ કે દસમા ધોરણમાં બધું ગોખ્યું હતું, સમજાણું, કોઈ શીખ્યો નહોતો એમ પ્રેક્ટિસ કરી ગોખીને એમના પાસ થઈ ગયો હતો. બાકી ઓમ શું કહેવાય શીખ્યો નહોતો એટલા માટે પછી મેથ્સ આવ્યું જ નહોતું મારે ક્યાંય, તો એટલા માટે. અને ગયા ભરતીમાં મેં તૈયારી કરી હતી ત્યારે હું ટીવાયમાં હતો, કોલેજમાં હતો રાજકોટ, અને ટીવાયમાં મેં તૈયારી કરી હતી. ત્રણ મહિના તો મેં સખત મહેનત કરી હતી. ત્યારે પણ એ સ્ટડી સ્ટડી રૂમ ને બધું બનાવ્યું હતું એકદમ જોરદાર, કેમ કે ત્યારે મેં ફાર્મ હાઉસ ઉપર તૈયારી કરી, ત્રણ મહિના કરી, તેમાં બે માર્ક્સે હું રહી ગયો હતો અંદર ભરતીમાં. અને મારું ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન ભરૂચ થયું હતું એન્ડ એક્ઝામ ગાંધીનગર હતી અને ગ્રાઉન્ડ અહીંયા હતું આપણે ગોંડલ હતું રાજકોટમાં. તો ચાલો તમને કાંઈક મેં થોડુંક મારા બાયો આપી દીધા. અને હું ચોટીલાથી છું, ચોટીલાનું એક નાનું અમથું ગામડું છે, એનું નામ મોટા અરણ્યા છે. અને મારી ઇન્સ્ટા આઈડી છે અરુણ ચાવડા. ભાઈ તમે કંઈક કામકાજ હોય તો એમાં મને મેસેજ કરી શકો છો અને કમેન્ટ્સમાં મેસેજ કરજો, બધાને આન્સર આપું જ છું અને તમને આન્સર આપી શકે. કમેન્ટ્સ એવી કરજો કે હું પણ તમારી જેમ જ છું, ક્લાસ થ્રીની તૈયારી કરું છું. જો એટલું બધી મારા માઇન્ડ કે શું કહેવાય નોલેજ હોત તો હું ક્લાસ થ્રીની તૈયારી ન કરત, એટલું તમે સમજો, સમજાણું. એટલે હું ક્લાસ થ્રીની કોન્સ્ટેબલ પીએસઆઈની એવી સામાન્ય તૈયારી કરું છું. એટલે કોન્સ્ટેબલ તો બહુ એ બધું બહુ શું કહેવાય પીએસઆઈ તો બહુ પ્લસ લેવલ કહેવાય, પણ આપણી માટે બહુ સામાન્ય કહેવાય, કેમ કે આપણા એજ્યુકેશન એટલું બધું છે નહીં. આપણે હા ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે પણ મતલબ એટલો બધો પાવર નથી, નોલેજ નથી, સમજાણું આપણી પાસે. એટલા માટે આપણે રહ્યું ને આપણે ક્લાસ થ્રીને પણ બહુ જ મહત્ત્વ આપીએ છીએ. એન્ડ બીજું તમને શું કહેવાનું હતું કે હા, કમેન્ટ્સ હોય નેગેટિવ ના મારતા, કેમ કે મને આગળ જેટલું પર્સનલી મારું શેર કરું છું, બધા કમેન્ટ્સ હતી ને એટલા માટે મારું પર્સનલી છે ને, તો પછી માનું ના માનવું તમારે જોવાનું છે. કેમ કે હું તો તમને શેર કરી દઉં, કેમ કે કોઈ બી માણસ શેર કરે પણ પછી આપણે અંદર રાખવું ના રાખવું એ આપણે જોવાનું, સમજાણું? એટલે ગમે વસ્તુ એ રીતે આપણને ખબર પડે જ તે ને. તો ચાલો હવે હું તમને one by one by one by બધી પ્રશ્નો ક્લિયર કરું છું. તો એમાં પહેલો પ્રશ્ન એવો છે કે તમે જાણે કે ગઈ વખતે તમે એક્ઝામ આપી એનું પેપરમાં તો ટૂંકમાં તમારે કેવું કર્યું? તો ગઈ વખતે તમને વાત મેં અગાઉ કરી કે ગાંધીનગર મારો વારો આવ્યો હતો, ગાંધીનગર એન્ડ સેક્ટર બાવીસમાં એમ કંઈક સમથિંગ યાદ નહીં, ત્યાં આગળ વારો આવ્યો હતો. અને ફર્સ્ટ ટાઈમ હું પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ દેવા ગયો હતો એલઆરડીની તે એ એ સિવાય મેં કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ આપી નથી, અત્યારે પણ નહીં આપી. અને ત્યારે મારે કંઈક શું કહેવાય બે કલાકનો ટાઈમ હતો એન્ડ દર વખતે પેપર રહ્યું ને બે જ બે જ પેજમાં આવતું હતું, અને આ વખતે પેપર રહ્યું ને અમારા વખતે ચોવીસ પેજમાં સમથિંગ આવ્યું હતું. આ રહ્યું ને ચોવીસ પેજનું છે, તો તમે સમજો કેટલું ઓલું હશે એમ. એટલે નકર તો ગઈ પહેલાં તો એક પેજનું જ હતું, એક પેજમાં એટલે ટૂંકમાં એક આગળ ને પાછળ એમ, એટલે બે જ પેજ આવો ટૂંકમાં, પાછળ આગળ કરું ને એટલે બે જ એમ, અને આમ એક જ કહેવાય એમ. તો સમજો ત્યારે એટલું પૂછશે હું કે એવું હાવ નોર્મલ પૂછતા હતા. એટલે ઘણા એમ કહેશે કે તમે જૂના પેપર એનાલિસિસ કરો, સર પણ કહેશે, પણ હું એમ કહું છું કે અપ લેવલ આવતું જાય છે એમાં શું આપણે એનાલિસિસ કરીને કરવી? હું કહું તો મહેનત આપણે બહુ મસ્ત કે એકદમ કોઈ વસ્તુ સ્કીપ કર્યા વગર બધી કરવાની છે, એકદમ જોરદાર મહેનત, તો જ આમાં થાય એવું છે, નકર બાકી તો આમાં મેળ આવે એવું જ છે નહીં. અને હું તો એમ જ કહું છું કે એકવાર મહેનત કરી લો, હજી આપણે સમથિંગ છ મહિના હું ગણું છું, છ મંથ છ મહિનાનો ટાઈમ છે, આપણે એકવાર જોરદાર મહેનત કરી લેવાનું. મારે પણ આ લાસ્ટ છે ભરતી, કેમ કે હવે પછી હું પણ ભરતી એક એક એટેમ્પ નહીં કરવાનું, કેમ કે છેલ્લી ભરતી છે મારા માટે. કેમ કે ઘણી ગઈ વખતે મેં પહેલી ભરતી આપી અને બીજી ભરતી કરું છું ટૂંકમાં. અને હાલ હું પીએસઆઈમાં છું, બોથમાં બંનેમાં ફોર્મ ભર્યું છે, પોલીસ કોન્સ્ટેબલમાં પણ પીએસઆઈમાં પણ. લેવલની તૈયારી તો તૈયારી તો આપણે આમ કોન્સ્ટેબલ લેવલની છે, બહુ હાઈ નથી. તમને એવું લાગતું ઘણા એમ કમેન્ટ્સ કરે છે જીપીએસસી લેવલની તૈયારી કરો, હા આમ કરું છું તૈયારી સારી, પણ હું એવું માનું છું કે પીએસઆઈ કા કોન્સ્ટેબલ બંનેમાંથી ગમે એ અચીવ થાવી પછી મારે રાજી રહેવાનું એમ. એટલે મારે મેન ફોકસ એ છે. અને એમાં એવું છે ભાઈ, મારું ડ્રીમ રહ્યું ને પહેલાં પોલીસનું હતું, પણ જે આ ભરતી મેં જે ગઈ ભરતી એટેમ્પ કરીને એ પછી મને થોડુંક વધારે ઓલું થઈ ગયું, કેમ કે અત્યારે તમને ખબર જ છે કે અત્યારે જમાનો કેવો ચાલે છે, હવે સમજી જાઓ, બધું ડીપમાં નહીં કહું. તો પછી બે વર્ષનો ગેપ પડી ગયો, બે વર્ષ તૈયારી મેં કરી નહોતી. અને જો પેલો ક્વેશ્ચન એવો જ છે, પેલો ક્વેશ્ચન પેપર કેવું, તો પેપરને હું દેવા ગયો અંદર, તો અંદર શું કહેવાય બધી વસ્તુ એ કરવાનું થાય, સહી સિગ્નેચર આ બધું એ બધું એને આગળ ચેકઅપ થાય ના થાય ને બધું કરી વાળે એન્ડ ડોક્યુમેન્ટ્સ ને બધું. અને પેપરમાં અમારે શું કે મારે ખાલી રીડ કરવામાં તો લગભગ સમથિંગ બેતાલીસ કે તેતાલીસ મિનિટ ટાઈમ વયો ગયો હતો ખાલી પહેલી વાર ખાલી રીડ કરવામાં. હું ખાલી પેન્સિલથી એમને ટીક કરતો કરતો મારી રીતના પહેલી વાર પેપર એકદમ સ્ટડી કર્યું તો મારે બેતાલીસ તેતાલીસ મિનિટ થઈ હતી, મને ખાસ યાદ છે. પણ એમાં મારે કેટલા ખબર છે કે સુડતાલીસ એમ તો મેં એટેમ્પ કરી ગયા હતા, સમજાણું? અને મેં તો ત્યારે પહેલાં પહેલી વાર વાંચવામાં રીડ કરવામાં, અને બીજા નંબરમાં કે મેં સમથિંગ કાંક પંચોતેર નહીં પણ પંચોતેર જેવા તક આઈટમ કર્યા હતા, બીજા બધા નોન આઈટમ કરી નાખ્યા હતા. કેમ કે ખબર જ છે મને એટલું બધું નહોતું એમાં ફાવતું, એટલા માટે નહોતો કર્યા. તો એમાં બે બે માર્ક્સ રહી ગયો. જો એમાં જીગર કરીને બીજે મેં થોડાક કરી નાખ્યા હોત ને તો કદાચ ચાન્સ બની શકત, પણ ખોટું કદાચ બીજું થાય તો પછી જે અત્યારે આ બે માર્ક્સ રહી ગયા ને હમણાં પાંચ માર્ક રહી જાય એવું થઈ જાય. તો પેપરમાં એવું છે, તમારે બિંદાસ જોવાનું હોય, દેવાનું હોય, કેમ કે નકર તમે ગમે એવી તૈયારી કરો તો હું પણ જો જે તૈયારી કરું છું પણ તોય ભેગું ના થાય. ત્યાં આગળ મેન્ટલી કમ્પ્લીટ ના રહ્યું મેન્ટલ રીતે તો પછી બહુ પ્રોબ્લેમ પડી જાય. એટલે મેન્ટલી રીતે પણ આપણે કમ્પ્લીટ રહેવું પડે. એમાં એવું છે, લાઇટ વહી ગઈ છે તો ગરમી બહુ જ થાય છે, કેમ કે લાઇટ વહી ગઈ છે અત્યારે, કેમ કે થોડુંક વાતાવરણ ચેન્જ થયું છે, હવામાન, વરસાદ ને એવું બધું છે આમ, એટલા માટે લાઇટ વહી ગઈ છે, એટલે થોડુંક પરસેવો વધારે વળે છે. એટલે ઘડીક બહાર બેઠો પણ સાંટા ને એવું આવે છે, એટલે હિસાબે પાછું અંદર આવ્યો. તો એમાં એવું જ છે, પેપરનું મેં તમને વાત કહી દીધી એમ કે ટૂંકમાં આપણે કમ્પ્લીટ રીતે ફિટ રહેવું પડશે ને તૈયારી તમે કરશો પણ તોય પણ તમારું મગજ ત્યાં કામ નહીં કરે તો કાંઈ કામનું નહીં. કદાચ બે વર્ષ શું પાંચ વર્ષ કરો તો કાંઈ કામનું નહીં. એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. પ્લસ કે મારે જો રહ્યું મેઇન ટોપિક શું કહેવાય કે મારાથી સમથિંગ આઠ કે અગિયાર ક્વેશ્ચન એવા હતા ને કે મારાથી નોન એટેમ્પ, એટલે નોન એટેમ્પ નહીં, મતલબ આમ ભૂલથી મારે અલગ ટીક કરાઈ ગયા હતા. મને આવડતા હતા, ખુદને મને આવડતા હતા. મેં ટેક્સ્ટ બુક તે રીડ કરેલી, બધું હતું, અમુક નોલેજ મારા હતું, પણ એટલે અને મેં પંચોતેર કવર કર્યા હતા. મને ખબર હતી હું પંચોતેરમાં એક બે બે ત્રણ માર્ક્સ ત્રણ એસે એવા કે જે મારાથી ખોટા દેવાના કરાણા, બાકી સિત્તેર માર્ક તો પાકા, સિત્તેર એને કાંક બાવીસ ત્રેવીસ મારે રનિંગ ના હતા, એટલે હું સ્કોર કરી ગયો હતો મેં, એટલા માટે મેં એટલા નતા અટેમ્પ કર્યા. પણ હું ઘરે આવ્યો તો જે સોલ્યુશન કર્યું ને ત્યારે મને ખબર પડી કે આમાં તો રહ્યું ને મેં ઉતાવળમાં આ કરી નાખ્યું, આવતું આ એમ. ટૂંકમાં ત્યારે આન્સર મને આવડી ગયો હતો, પણ મેં ટીક ઊંધું કરી નાખ્યું હતું. એવા મારે લગભગ આઠથી અગિયાર ક્વેશ્ચન એવા ખોટા પડ્યા હતા. એના હિસાબે રહ્યું ને મારું હાવ એટલે હાવ લેતી નીચે વયું ગયું. એટલે પછી કાંઈક એમ એ ખોટા પડ્યા, કાંઈક બીજા મારાથી આમ ખોટા દેવાના હોય, એના હિસાબે પછી હું માર્ક્સિંગ હાવ ઓછું થઈ ગયું. એટલે શું કહેવાય, ભરતીમાં રહી ગયા આપણે. તો હવે ચાલો, અને તમને એક વાત કહી દઉં કે તમે કોઈ નવા બધા આવ્યા હોય તો એકવાર સબસ્ક્રાઈબ આપણી ચેનલ કરી વાજો. અને શું કહેવાય, આપણે એક પછી શું કહેવાય લાઈવનું કાંઈક ગોઠવવું છે, કેમ કે ઘણા લોકો મને એમ કહેશે લાઈવ કરો લાઈવ કરો, પણ એમાં એવું છે આપણે એટલો બધો બેઝ બન્યો નથી, શું લાઈવ કરીએ એમ. તો બધા તમે મારે અરુણ ચાવડા અરુણ ચાવડા સાતસો છ્યાસી Village vlog કેમ બોલું, અરુણ ચાવડા સાતસો છ્યાસી મારી આઈડી છે. એમાં મને ઇન્સ્ટાગ્રામમાં તમે બધા મેસેજ કરજો, હું તમને બધા મારો નંબર આપીશ, મોબાઈલ નંબર. અને પછી આપણે ગ્રુપ બનાવશું, ગ્રુપમાંથી પછી આપણે રહ્યા ને ક્યારેક લાઈવ કરશું. એ શું કહેવાય યુટ્યુબમાં ગમે ને એમ આપણે બધા, કેમ કે મારી જેમ તમે જે ઘરે તૈયારી કરતા હોય ને એકલા કરતા હોય ને, મારી જેમ હું એકલો તૈયારી કરું, અમારે કોઈ ગામમાં કોઈ આજુબાજુ કોઈ કરતું નહીં, તૈયારી બી નહીં કરતું. અને છે કોઈક છોકરા પણ એ બધા બહાર છે એમ, એટલે હું એક જ છું, એટલે મારે કોઈ છે નહીં ફ્રેન્ડ્સ એમ સમજાણું. પહેલાં ગઈ વખતે હું રહ્યો રાજકોટ તૈયારી કરતો હતો, એટલે ત્યાં આગળ મારા ફ્રેન્ડ્સોને એવું બધું હતું એમ, ત્યાં સર્કલ મોટું હતું. અને અહીંયા તો ફ્રેન્ડ્સનો કોઈ છે નહીં, એટલે એકલો પડું છું રીડ કરવામાં પણ. એટલે માટે આપણે લાઈવનું ગોઠવું છું, કલાકનું કલાક સુધી આપણે બધા ડિસ્કસ કરશું. મને ના આવડતું તેમ મને કહેજો, તમને નહીં આવડતું હું કહીશ. અને કોઈ ખોટી કમેન્ટ્સ ના મારતા એમ કે તમે આમ બોલો છો, તમે ઓલું કીધું છે, તમે આમ કીધું છે. મને જે ખબર છે ને હું તમને કહું છું, સમજાણું? બાકી હું વધારે એડવાન્સ નહીં બોલતો, અને મને ખબર નહીં, અને બોલ્યો હોય ને તો સોરી, સમજાણું? એટલે નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી બાજુ. અને આપણે રહેવાનું છ મહિનાને પણ જ્યાં સુધી ભરતી ક્લિયર ના થાય ત્યાં સુધી આપણે રહેવાનું જોડે આમાં વ્લોગમાં. અને તમે સાથ આપશો ને તો ડેલી વ્લોગ મૂકીશ. અને હું મારો ટાઈમ નીકાળીને તો હું વ્લોગ શૂટ કરું છું, કેમ કે અત્યારે હું રીડ કરતો હતો, અત્યારે ત્રણ વાગે હું રીડ કર્યું અને અત્યારે ચાર વાગવા આવી રહ્યા છે. અને શું કહેવાય, મેં કીધું એક વ્લોગ ઉતાર નાખું, કાંઈ બધાની કમેન્ટ્સ હતી એટલા માટે એમ. એટલે હું રીડ સવારનો કરતો હતો, આઠ વાગે બેસી ગયો હતો. એટલે હું મારું કામ પતાવીને જ કરું. અને હા, બીજા નંબરમાં એક હું કોઈ બીજું વસ્તુ કરતો નથી રીડિંગ સિવાય. મારો ચોવીસે ચોવીસ કલાક રહ્યા હું મારા રૂમમાં જોઉં છું, હું સ્ટડીમાં જ ફોકસ કરું છું, બીજું કાંઈ નહીં. એમ મોબાઈલમાં ચડું તો ભલે અને સ્ટડી કરું તો ભલે, ગમે એ કરું, હું જો રૂમમાં જ રહું, સમજો સ્ટડી આમ જ ફોકસ હોય. એટલે એટલા માટે હું કદાચ વ્લોગ શૂટ કરું તો વાંધો નહીં, કેમ કે ઘણા જોબ કરતા હોય અને જોબ કરીને પણ સ્ટડી કરતા હોય. આપણે જોબ તો નથી કરતા, પણ અત્યારે પણ મેં એવું વિચાર્યું છે કે અત્યારે છ મહિના છે ને આપણે દઈ દેવા, શું કહેવાના પોલીસને તે ખાખી તેરે નામ. આ છ મહિના છ મહિના સુધી ઓનલી ફોર તૈયારી જ કરવી છે. અને છ મહિના પછી જો આપણે રિઝલ્ટ નહીં મળે તો આપણે બાય ચાન્સ કંઈક બીજું વિચારશું, પણ અત્યારે છ મહિના સુધી કાંઈ વિચારવું નથી. અને હા, આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય એના પછી બધું કરવું પડે. પણ મારે પણ મારા ભાઈ છે ને એ બધું હેન્ડલ કરી લે છે, મારાથી નાનો છે એટલે એ બધું હેન્ડલ કરે છે, એટલે વાંધો નથી આવતો, મારી જરૂર નથી પડતી, એટલે વાંધો નથી આવે એમ. એટલે તૈયારીમાં વધારે એમ કે ફેમિલીવાળાનો સપોર્ટ રહેશે એમ. તો બીજું એવું છે કે અલગ અલગ પબ્લિકેશન પબ્લિકેશનની બુક્સ યુઝ કરું છું. મેં તમને કીધું અભિયમ, વેબ સંકુલ અને એન્જલની એન્જલની બુક્સ એ બધી મેં લીધા પહેલાં કરાયા હતા. જ્યારે હું કોલેજમાં ફર્સ્ટ યરમાં હતો ને ત્યારે મને બહુ જ શોખ હતો પોલીસનો, એટલે અને મારો ટાઈમ હોય ત્યારે હું રીડ કરતો હતો. એટલે બધા વન લાઇનરમાં છે, સમજાવ બે હજાર અઢારની ઓગણીસ તો તમે પંદરની એક્ઝામ જુઓ ને એ ટાઈપના છે, ટૂંકમાં વન લાઇનર બધું, સમજાણું. એટલે એ તો વન લાઇનર હવે કામ નહીં લાગે એવું મને લાગે છે, પણ તો એ કરવું જરૂરી છે. એકવાર રીડ કરો ને તો આપણને શોર્ટકટ કીમાં પણ ખબર પડે, નકરું ડીપમાં જવાથી મતલબ નથી, શોર્ટકટ કી પણ ખબર પડી જાય આપણને. એન્ડ બીજું કે અભિયમ આવે, અભિયમનો ગઈ વર્ષે મેં સિલેબસ મંગાવ્યો હતો, એ પડ્યો મારી જોડે, પણ એ કોન્સ્ટેબલનો હતો, કેમ કે ટીવાયમાં તો કોન્સ્ટેબલમાં જ ફોર્મ ભર્યો એટલે કોન્સ્ટેબલમાં મંગાવ્યો છે. મારી ગણતરી એવી છે કે એકવાર બધી બધી બુક્સ રીડ કરી નાખું ને પછી મારે કઈ બુક્સ બુક્સ જે બધી વધારે એક એક બુક્સ ત્રણ બુક્સ છે, ગુજરાતનો ઇતિહાસ ત્રણ ત્રણ બુક્સ છે, લીથા છે, એવું બધું છે. એટલે એ બધું રહ્યું હું કન્ટેન્ટ વાંચું છું, જે મને વધારે સારું લાગે ને કે આ વસ્તુ કંઈક અલગ છે. તો અત્યારે જો હું વેબ સંકુલ પાર્ટ બી વાંચું છું તો એમાં કેટલી વસ્તુ એ મળી મને કે જે ઓલી જૂની બુક વાંચી એમાં નથી એ વસ્તુ, આમાં બધી વસ્તુ જોવા મળે છે. એટલે હું એટલા માટે અલગ અલગ બુક્સ, અને મને કહેશે તમે અલગ અલગ બુક્સ ના વાંચો આપે, હું માનું છું તમારું વાત કે અલગ અલગ બુક્સ ના વંચાય, પણ એમાં એવું છે કે હું ખાલી એક જ વાર વાંચવાનો છું અલગ અલગ બુક્સ, પછી ગમે એક જ બુક્સ પકડી રાખવાનો છું જે સારી લાગશે ને તે. અને જે મેન આઈએમપી પોઈન્ટ ગમે એ બુક્સમાં છે ને એ બુક્સમાંથી હું પોઈન્ટ ખેંચી લેવાનો છું મારી પર્સનલ બુકમાં. અને આ પર્સનલ બુક મારી મેં બનાવેલી છે, એ પર્સનલ બુક મેં જોઈન્ટ બનાવી છે, કેમ કે એમાં એમાં પણ વિભાગ કરેલા છે એક એક પેજ. એ બુક્સ જ એવી છે સ્પાઈડરવાળી, એ પણ બહુ સારી છે. એટલે એમાં અલગ અલગ જે જીસીઈઆરટી ટૂંકમાં શું કહેવાય, આ જીસીઈઆરટી એ વસ્તુ હોય ને મટીરિયલ એમાં નાખું, પછી કોઈ બી ઇતિહાસનું મટીરિયલ એમાં નાખું, એમ આઈએમપી આઈએમપી ટોપિક મારી રીતના હું બધું બનાવું છું, કેમ કે મને એટલો બધો કાંઈ ખ્યાલ નથી. અને કાંઈ પણ એવું કંઈ હોય, કાંઈ પણ એવી કેરી આવતી હોય મારા વિશે તો થોડું કમેન્ટ જરૂર મારજો, મને કહેજો, સંદેશ કહેજો, સમજાણું? કેમ કે તમે પણ કહી શકો. અને તમે તમે બધા મને હું કહેવાય તમને બધાનું ફેમિલી જ માનું છું, તમારું વન કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા છે, બધાનું ફેમિલી માનું છું. તો એન્ડ આપણી ચેનલમાં શું કહેવું, દરેક પ્રકારના વ્લોગ મૂકું છું. એવું નથી કે સ્ટડીના તે બધા, જીવનશૈલીના, વાડી હોય તો વાડીના, ટ્રાવેલિંગમાં ગયા હોય તો ત્યાં, ધાર્મિક સ્થળે ગયા હોય ધાર્મિક સ્થળના, મેરેજનું હોય તો ત્યાં, કોઈ બી વસ્તુ ટૂંકમાં ગમે એના હું વ્લોગ મૂકું છું, એટલે સબસ્ક્રાઈબ કરી વાળજો. અને અને બીજું એવું હતું કે રિઝનિંગ વર્ષે તમને કેવું ને તો રિઝનિંગ તો સારું છે, કેમ કે તમારે થઈ જશે, ન થાય તો એ થઈ જશે. અને ઘણાને આવડતું છે રિઝનિંગ, મોસ્ટ ઓફ તો બધાને આવડતું છે, જે જૂના સ્ટુડન્ટ છે બધાને ફાવતું છે મારી જેમ. પણ રિઝનિંગમાં એટલું બધું નથી ઓલું, પણ મેથ્સ જેને ન ફાવતું ને એને હું જરૂર કહું છું કે તમે ડેલી એને મેથ્સ કરજો, કેમ કે મેથ્સ સિવાય વધારે નથી. કેમ કે હું ડેલી ફોકસ મેથ્સમાં કરું જ છું. મને એક એક ટકા પણ કહો ને, એક ટકો પણ મેથ્સ ગમતું નથી સબ્જેક્ટ, પણ તોય પણ હું ફોકસ કરું છું. મારું એવું ખુદનું એવું છે કે મારે એમાં જ્યાં નહીં પણ પચાસ ટકા માર્ક્સ એમાં કવર થાય ને, ટૂંકમાં ત્રીસ માર્કનું કોન્સ્ટેબલમાં છે તો પંદર સોળ સત્તર માર્ક્સ કવર થાય ને એટલું આવડું તો ઓહો. કેમ કે બીજા બધા સબ્જેક્ટ મને બધા થોડા ક્લિયર છે, એટલા માટે એમાં થોડાક ઓછા માર્ક આવું તો વાંધો નહીં, બીજામાં કવર કરી લઈશ. પણ જે આપણે પાર્ટ એમાં જે પાસિંગ માર્ક લાવવાના છે ચાલીસ ટકા, એ તો લાવવા જ પડશે, એમાં તો નહીં ચાલે. એટલા માટે વધારે ગણિતમાં ઓલું કરું છું. અને હું એટલું બધું કરવાનું પણ નથી, જેટલું મને એમ થાય ને પંદર વીસ પંદર માર્ક્સમાં આવડી જાય ને એટલું જ કરવાનું છું. કેમ કે મગજ મારે નથી મગજમાં ઘૂસતું, શું કરું એમ કહો. અને જે વસ્તુ ના ઘસે ને પછી એને છોડી દેવાય, સમજાણું? આ વસ્તુ હોય ગમે એ હોય, જેને ન ઘૂસે ને એ છોડી દેવાનું પછી, સમજાય? એ પછી તમે સમજી જશો એનું કહું છું ને, એટલે ઘૂસે તો ને તો જ રાખવાનું. આવું ટોપિકની વાત ન કરે પણ થઈ જાય, શું એવું કાંઈક થયું હોય ને તો થઈ જાય. તો પછી એમાં એવું છે, જો બધા ઘણા એમ કે સરકારી નોકરી અને એટલું બધું ઘણા મને કે કોમેન્ટ મને ભાઈ કે હું બોરિંગ થઈ જાઉં છું, તમે આ વસ્તુ કઈ રીતે હેન્ડલિંગ કરી લો છો, તમે ડેડિકેશન તમારું ક્યાં રીતે એમ. પણ ભાઈ એમાં એવું છે, જો હું ચોવીસ કલાક હું સ્ટડી કરું છું ને, ભલે ચોવીસ કલાક હું સ્ટડીમાં જ છું, પણ એવું નથી હું ચોવીસ કલાક સ્ટડી નહીં કરતો, સમજાવ? હું ફોન બી ઘુમાડતો, હું ઘડીક બહાર સાત પરે જતો, અંદર બેઠો, મારા ફેમિલી જોડે પણ ટાઈમ દેતો અને હું ઘડીક હસી મજાક કરતો, પછી બહાર ઘડીક જતો. એવું ના હોય કે હું રૂમમાં જ હોઉં એમ, એટલે બધું કામ કરતો એન્ડ મારે ચોવીસ કલાક એને જ દેવાના છે એમ. અને પછી જો મારો કોઈ ટાઈમ ખાસ એવો રહ્યો નથી. પહેલાં મેં બે મહિના ડેલી નાઇટમાં સ્ટડી કરી, પણ હવે હું કોઈ મારું ટાઈમ ટેબલ રહ્યું નથી, કેમ કે હવે ગમે ત્યારે એમ જ્યારે મને મજા આવે ત્યારે સ્ટડી કરું, મજા આવે ત્યારે સૂઈ જાઉં. હવે જો આખી રાત એમ થાય વાંચી નાખું તો આખી રાત વાંચી નાખું, અને સવારમાં ન હોઉં, આખી રાત સ્ટડી કર્યું સવારમાં વાંચતું, અને એમ થાય કે નીંદર આવે તો સૂઈ જાઓ. ગમે તે આઠ વાગે જમવાનો ટાઈમ હોય, મને નીંદર આવી તો સૂઈ જાઉં. અમારા લોકો બધા રહ્યા ને, મારા ફેમિલી લોકો જમી લે બધા, હું ન જમું, હું સૂઈ ગયો. પછી એ લોકો બધા બેઠા હોય ને દસ વાગે હું જાગીને પછી જમું. એટલે બધી સમજીને મારી રીતે ટાઈમ ટેબલ જ્યારે મજા આવે ત્યારે કરવા, તો હું કોઈ સ્કીપ કોઈ ફિક્સ નહીં કરતા આ વસ્તુ કરવાની એમ, જ્યારે મજા આવતી બધું કરું. પણ હા, ગણિત રિઝનિંગને એક ફિક્સ કર્યું છે કે એના કલાક કલાક તો મારે ડેલી ટાઈમ દેવાનો જ છે એમ, એને ફિક્સ એમ રીડિંગ કરો, ટૂંકમાં એ કરવા, સમજણ? હવે થોડી થોડી પ્રેક્ટિસ કરું છું. અત્યારે ઘણું ખરું મને મેથ્સ ફાવી ગયું છે, સમજણ? બધું મેં બેઝિક થોડું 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 બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. ઘણા મને માર્ગદર્શન આપતા હતા બધાને, બધાને thank you ભાઈ, કેમ કે બધાએ મને ઘણા બધા ગાઈડ્સ કર્યો એમ. અને એડ્યુકેશનમાં એવું છે ભાઈ, આપણે રહ્યું ને આપણું ટાઈમ ટેબલ જોઈએ અને બહુ પછી રીડ ના કરે એમ, જો કલાક ઉપર થઈ ગયું હોય ને કલાક ઉપર રીડ કરી ગયું છે, એક ટોપિક થોડું કમ્પ્લીટ થયો છે, પછી તરત આપણે ચોપડી મૂકી દેવાય અને ઘડીક બીજું ગમે એ કાર્ય કરાય, ઘડીક બહાર ચક્કર મારે, ગમે તે બીજું કરાય એમ. અને બીજા નંબરમાં એ છે કે તમે રહ્યા ને ગમે બુક્સ પકડો ને એ બુક્સને પછી છોડો નહીં એમ. હું અત્યારે ગમે બુક્સ લઉં ને, ગમે એ બુક્સ લઉં ને, સબ્જેક્ટમાંથી કોઈ બી બુક્સ લઉં ને, એ જ્યાં ખતમ ન થાય ને બીજી બુક્સને લેવાની જ નહીં. આ મારો નિયમ છે. અને જે તમે વાંચો હો ને, તો માની લો કે હું ઇતિહાસ કાલે હું વાંચતો, હિસ્ટ્રી વાંચતો, તરત હિસ્ટ્રી લેક્ચર જોઈ લો, અંદર યુટ્યુબમાં લીલા પડ્યા છે ભાઈ, તરત એ ઓનલાઈન લેક્ચર જોઈ લો, એટલે તમારો કમ્પ્લીટ રિવિઝન થઈ જશે અને બંને કમ્પ્લીટ પાયો મજબૂત થઈ જશે, સમજાણું? એટલે ગમે એ ફેકલ્ટીનું ગમે એનું તમને સારા લાગે એનું જોઈ લેવાનું, એટલે ઓર મજા આવી જાય, સમજાણું? અને ગણિત રીઝનિંગ ઉપર થોડું ફોકસ આપી દેતા જજો, એટલે બહુ મજા આવશે. એન્ડ આરખોર આપણે રહ્યું ને પીએસઆઈ કોન્સ્ટેબલ બધાને બનવાનું છે. અને જેને કાંઈ પણ મારી કાંઈ જો ઓલું હોય ને તો અરુણ ચાવડા મેં તમને અગાઉ કીધું છે, એમાં તમે મને શું કહેવાય કમેન્ટ શું તમે મને મેસેજ કરજો, હું તમને મારો નંબર આપશું. અને આપણે જે લાઈવનું મેં તમને કીધું ને આપણે ગોઠવશું. એન્ડ બીજું તમને શું પૂછવાનું હતું, હા બધા પ્રિપરેશનમાં ખાસ ધ્યાન દેજો. અને આ રનિંગ ચાલુ કરવાનું છે, આ મેં ઘણા મનમાં કીધું રનિંગ ક્યારે ચાલુ કરશો, રનિંગ ક્યારે, રનિંગ ભાઈ હું વિચારી રહ્યો છું રનિંગ ચાલુ કર્યું કે ગઈ વખતે મેં રહ્યું ને બે એક મહિના રનિંગ કર્યું હતું, બે બે મહિના બે મહિના રનિંગ કર્યું હતું. બે મહિનામાં મેં એકવીસ મિનિટમાં પૂરું કર્યું હતું, એકવીસ મિનિટ અને સમથિંગ આ ઉપર સેકન્ડ હતી હો ને, પણ છ સેકન્ડ એટલે છ કે છ સેકન્ડ એમ કાંઈક હતી ઉપર સમથિંગ, સોરી નકરું એકવીસ એકવીસ મિનિટ નતું, છ સેકન્ડ હતી. પણ એ હું કેવો હતો, ગભરાઈ ગયો હતો ગ્રાઉન્ડમાં, ફર્સ્ટ ટાઈમ હતો ને એટલે ગ્રાઉન્ડમાં કેવો ગભરાઈ ગયો, મને એમ થયું નહીં મારાથી શું ચડી જશે તો, મને કંઈક થઈ જશે તો, આવી મને ડર હતો. ના કે હું વીસ મિનિટની અંદર પૂરું કરત, પણ મને થોડો ડર હતો, કેમ કે મારા સપોર્ટમાં મારા એક ફ્રેન્ડ છે જે હાલ ફિલહાલ મારો ફ્રેન્ડ, અમે કોલેજ જોડે કરતા, યાર પેરા કમાન્ડો છે, કેમ કે આર્મીમાંથી પેરા કમાન્ડો તરફ બન્યા છે, મારી એજમાં જ છે, મારી જ વાત છે. હજી બે દિવસ મારો મને મળવા આવ્યા હતા, તો એના મને બધા ગાઈડ્સ કરતા હતા ને ગાઈડ્સ, કેમ કે એને બહુ ટ્રેનિંગ જબરી લીધેલી છે આર્મીની પેરા કમાન્ડોની, તો એ મને ગાઈડ્સ કરતા ને એ રીતના હું હાલતો હતો. એટલે ગાઈડ્સ હું કહી એટલે એ તો સત્તરમાં કેમ કે પૂરું કરતા હતા, પણ આપણે તો એટલું બધું ના થાય, એ કરતા હતા, કેમ કે એ તો ડેલી ત્રણ વર્ષ ત્રણ ચાર વર્ષ એક તારું ડેલી રનિંગ કરે, એટલે ચોમાસું હોય ગમે એ હોય કાંઈ ના ડેલી રનિંગ કરતા હતા, એટલે એ તો કરી શકે, આપણે ન કરી શકીએ. તો મેં એકવીસ મિનિટમાં પૂરું કર્યું હતું, પ્રાઉડ હતું. એન્ડ ડરના કારણે એમ, એટલે ડર રહ્યો ને પેલા નીકળવું પડશે, સમજો. ડર રાખશો ને તો ભેગું આપણું નહીં થાય, સમજાણું? એટલે આમ એકદમ બિંદાસ થઈને જવાનું એમ, ખોટું ટેન્શન નહીં લેવાનું, અને ખોટો ભારે નહીં લેવાનું, ભાઈ નોકરી નહીં મળે સારું હું કરશું આ તે. અરે ભાઈ મૂકને ભાઈ, જિંદગી છે મહત્વની, નોકરી તમારી સરકારી મહત્વની નથી, અને સરકારી નોકરી એ જીવન નથી. આ બધો દેખી દેખીનો ખેલ છે, સમજો છો? અને હું રહ્યો ને મારો પપ્પાનું ડ્રીમ્સ છે પોલીસનું, સમજાણું? મારા પપ્પા મારા પપ્પા મને એમ કહે છે તો પોલીસ વાળો ભાઈ એમ, એટલા માટે હું પોલીસને, બાકી મને નહીં શોખ, સમજાણું? તમે કદાચ સ્વતંત્રતા સારું એમ, એ તો તમે અત્યારે તૈયારી કરો છો, પછી હું તમને ખાસ અંદર પછી ફરજ કેવી નિભાવવાની, આ એક શોખ જજ્બા જ. અને આ જો કોઈને ડીમોટિવેટ નહીં કરતો, પ્લીઝ સોરી એમ, ખાલી હું વાત કરું છું એમ. એટલે આમ ખાખીનો જેને રંગ છે ને એ વસ્તુ કંઈક અલગ જ છે, જેને ફેશન જેને છે જ શોખ એ વસ્તુ અલગ છે, બાકી એમાં ફરજ નિભાવવામાં ઘણા રીઝન દઈ દે ભાઈ, સમજણ? એટલે હું તો મારો પપ્પાનું ડ્રીમ્સ છે, પહેલાં મારું હતું, પછી મેં છોડી દીધું. મારા પપ્પાનું બહુ જ ડ્રીમ્સ છે મારી માથે કે ટૂંકમાં હું પોલીસ વાળો બનું, એટલે એમને મને કીધું છે કે એકવાર તું તૈયારી કર, એટલે એમને હાટું થઈને એકવાર તૈયારી, અને એમને મને સપોર્ટ કર્યો છે. મને કીધું ગાંધીનગર જા, અહીંયા જા, રાજકોટ જા, ગમે જા, પણ મેં ના પાડી, મારે ક્યાંય નહીં જવું, ઘરે જ રહેવું છે. કેમ કે ઘરે જેવી મજા ન આવે, કેમ કે મારી બેન છે એ મને ફૂલ હેલ્પ કરે છે, મારાથી નાની છે, કેમ કે બધું જે કાંઈ મારે જોઈએ, નાસ્તો પાણી, આ તે ચા, આ તે બધી વસ્તુ ટૂંકમાં એ જ હેલ્પ મને કરે છે. તમને અવારનવાર ક્યારેક વ્લોગમાં હું લેતો હોઉં છું, પણ એ કામમાં જ હોય ઘરમાં, એટલા માટે મને ફૂલ હેલ્પ્સ કરે છે. અને ભાઈ પણ બધા બધા ફેમિલીમાં બધા મેમ્બર હેલ્પ્સ કરે છે. પહેલાં હું વ્લોગમાં લેતો હતો બધાને, પણ હમણાં તો સ્ટડીમાં પડી ગયું, નહીં લેતો. તો ચાલો હવે તમને કંઈ કાંઈ પણ કમેન્ટ હોય તો મને કહેજો. મને કે મેં તમને કેટલું કીધું નહીં, મને કાંઈ ખબર નથી રહી, મેં એમને બોલવા માંડ્યો છું, સમજાણું? અને ઘરે આજ કોઈ છે નહીં, બેન છે તો બેન બહાર ગયા છે અને હું એકલો જ ઘરે છું, એટલે કાંઈ તમને શું કહેવાય બીજી કાંઈ ક્લેરી હોય તો મને કમેન્ટ જરૂર કરજો. અને તમે જ્યાં ટેક્સ્ટ બુક રહીને જીસીઆરટીની પહેલાં જે બુક્સો વાંચ નાખીને વાંચ નાખજો, પછી તમે એનસીઆરટી જીસીઆરટીની બુક્સો પછી મંગાવજો અને કાં મંગાવી લેજો, તમને મજા આવે ને એમ કરજો. ને એકવાર તમે સિલેબસ તમારી રીતે ગ્રહણ કરી લેજો, કોકનું નોકરું ન માની રાખતા, પહેલાં સેલ્ફ જોવું પડે. હા, ઓમ માર્ગદર્શન જરૂરી છે એમ, પણ તો તમે તમારી રીતે થોડુંક વિચારજો, થોડું તમારી રીતે મહેનત કરજો એમ, બીજાના સહારે ક્યાં સુધી ચાલશો એમ. અને તમે બધા મારી જોડે રહેજો અને બધાનું કહું છું, મારો આ ઇન્સ્ટા આઈડી છે તો મને મેસેજ કરજો, બધાનું નંબર આપીશ, સમજાણું? મને જરીકે ડર નહીં કોઈથી, તમે નંબર તમને બધાનું આપીશ ઇન્સ્ટાગ્રામમાં, તમને હું તમારી જોડે વાત પણ કરીશ. અને જેટલા લોકો જોવે છે બધાને ખબર છે, બધા જોડે બધાને વોટ્સએપમાં મેં રિપ્લાય આપ્યો, જેટલાનો ઇન્સ્ટાગ્રામમાં પણ આપ્યો છે, ઘણા બેન પણ છે, બેન પણ મેં ઘણા રિપ્લાય આપી છે. અને બીજા નંબરમાં કેવું કે ઘણા ખેડૂતના દીકરા છે મારી જેમ, હું એક ખેડૂતનો દીકરો છું અને મારા પપ્પાની લોકો બધા ખેડૂત છે અને શું કહેવાય ખેતી કરે છે. એટલે મારી કોણે ઘણા એવા હશે મારા ભાઈઓ કે એ બધા ખેતી કરતા હશે અને હું પણ ખેતી કરતો હતો. હું મારા પપ્પા જોડે ખેતીમાં હોઉં તે કામકાજમાં, એટલે આપણે એવું ખોટું એવું નહીં કરતી, આપણે ખેડૂત છીએ, ખેડૂત જ જઈશું એમ. અને આપણે પણ એ બે સાંજ એ જ વિચાર્યું છે, સમજાણું? મને તો હજી બહુ જ ગમે છે એમ ખેતી કરવી નહીં, બહુ જ એમ. એ હજી એ જે ખેતી કરતા હોય ને ખબર હોય કે કેવી મજા આવે ખેતીમાં એમ, એ અલગ જ વસ્તુ છે. એ જેને જેને ટૂંકમાં કહેતા જેને દિલમાં હોય ને એને ખબર હોય કે કેમ છે એમ. કારણ મને એમ કહે છે, હું જ્યારે ખેતી કરતો હતો ને વચમાં બે વર્ષથી મેં સ્ટડી મૂકી દીધી હતી, કોઈ વસ્તુ પ્રિપેરેશન કોઈ વસ્તુ નહીં કરતો, લાસ્ટ એક્ઝામ આપીને તરત બધા લોકો મને કમેન્ટ્સ મારતા હતા એમ, તમે શું આવી ખેતી કરો છો, આમ તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું છે, ગમે જોબ. એટલે ભાઈ જોબ નહીં કરી અમારા ભાઈ, હા ભાઈ અમારે જોબ નહીં કરી, અમે આજે અમે કમ્પ્લીટ છીએ એમ, અમારી ખેતી બરોબર છે એમ. અમને સમજાવો કે તમે આ કરો ના કરો આ કરો, આમાં નહીં કરવું એમ જાણું, અમે જે કરી છે ને બરોબર છે. પછી અમારા પપ્પાના લોકોને કહેવાથી મારા જો પ્રિપેરેશન સ્ટાર્ટ કરવી પડી અને એટલે હમણાં નવું વ્લોગ રહ્યા ને તમે જૂના જોઈ લેજો, અંદર બધા વાડીના ને એવા લાઈફસ્ટાઈલના દેશે એમ. તો ચાલો બીજું તમને હું વાત કરીએ આપણે. તો હવે ચાલો હવે વ્લોગ્સ આપણે પૂરો કરું છું. એન્ડ સરકારી સરકારી નોકરી ન કરતા, કેમ કે સરકારી નોકરી પછી તમને ખબર જ છે ને એમ, થોડુંક જીવનનું બધું જોજો એમ. એટલે એવું ના વિચારતા કે આપણે સરકારી નોકરી છે ને તો જ બધું છે એમ, સમજાણું? પછી બીજો ઘણા સ્કોર એવા છે આપણે લાઈફમાં. હું તમે જોડે જ છીએ અને તમે જોડે જ રહેજો, કેમ કે છ મહિના પછી જોઈ બધાય જેના સિલેક્શન થાય, હું તો એમ જ કહું છું બધાના થશે, પણ જેના ભાઈ નસીબ જોર કરતા હશે એના પહેલાં. એન્ડ મહેનત તમે બધા ધ્યાન દેજો. હવે આ બ્લોગ આપણે પૂરો કરી છે, કેમ કે ચાર વાગ્યાનો ટાઈમ થઈ રહ્યો છે અને કલાક મારો ઈરાન થઈ ગયો છે અને મારે રીડ કરવા પાછું બેસવું છે અને લાઇટ હજી આવી નથી, એટલા માટે થોડીક રીડિંગ કરું. લાઇટ આવે તો ઘડીક સૂવું છે, કેમ કે રાતે ત્રણ વાગે હું જાગતો હતો ને એટલા હિસાબે ઘડીક સૂઈ જાઉં. સવારે પાછો સાત વાગે જાગી ગયો હતો અને આઠ વાગે રીડિંગ કરવા પાછું લાગી ગયો હતો, એટલા માટે. તો ચાલો પછી પાછા વ્લોગમાં આપણે મળવી નહીં, પણ હવે વ્લોગ પૂરો જ કરી ગયા. સમજણું ઓલો શું આખો દી ક્લિપ લઈએ ને એટલે એવું ખબર રહે કે એમ ઘડી ઘડી ક્લિપ લેતા હોય ને એટલા માટે. તો ચાલો, કાંઈ કમેન્ટ્સ હોય ને, કાંઈ પણ પેલી શું કહેવાય, કાંઈ પણ હોય તમને કોઈ ડાઉટ તો મને કમેન્ટ્સ કરજો, આન્સર આપીશ ચોક્કસ, ચોક્કસ આન્સર આપીશ, ચોક્કસ એટલે ચોક્કસ આન્સર આપીશ. તો જય માતાજી બધાને અને જય હિન્દ. વ્લોગ આપણે પૂરો કરી છે અને તમારી પ્રિપરેશનમાં તમે નવ જે આમ ઓમ જોતા હોય મારા કશે અમે તમે શું તમારા વ્લોગ જોઈ છે, તમે પ્રિપરેશન વાળાને કહો છો, પણ એમાં એવું છે અત્યારે શું કહેવાય, આખું લાઈફ ચેન્જ થઈ ગઈ છે, કેમ કે હું રહ્યો ને એક સ્ટડી લેવલમાં વયો ગયો છું ને એટલે મારા વ્લોગ હવે બધા ચેન્જ થઈ ગયા છે. એટલે બધાને જય માતાજી, એમ બધાનું ધ્યાન રાખજો, તમે તમારું ધ્યાન રાખજો, હું મારું ધ્યાન રાખીશ. તો મળી પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી.